Visavadar ની વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ કરેલા સ્ટિંગ ઓપરેશનને લઈને રાજનીતિ હવે શરૂ થઈ છે. આમ આદમી પાર્ટીના Visavadar ના મહામંત્રીને 2 લાખ રૂપિયા આપ્યાનો ગોપાલ ઇટાલિયાએ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પર આરોપ લગાવ્યો હતો, જે અંગે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ગોપાલ ઇટાલિયાને બદનક્ષીની નોટિસ ફટકારી. પુરાવા ન હોવા છતાં મીડિયામાં ખોટી બદનામી બદલ ગોપાલ ઇટાલિયાને 7 દિવસમાં 10 કરોડ ચૂકવવા માટે બદનક્ષીની નોટિસ અપાઈ છે. ત્યારે લલિત વસોયાએ ફટકારેલી આ નોટિસને લઈ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જવાબ આપ્યો કે હું વકીલ છું અને વકીલને નોટિસ આપી ડરાવવાનું કામ ન કરતા. કોંગ્રેસ ભાજપના ઇશારે ચાલી રહી છે અને હું જીતી ગયો છું, જે ભાજપને નથી પચતું. આ વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. Visavadar ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે.
હું પોતે એક વકીલ છું. મારી કોંગ્રેસના મિત્રોને એટલી જ વિનંતી છે કે નોટિસ નોટિસ કરીને વકીલને બીવડાવવાની કોશિશ ન કરો. એ અમારું કામ છે નોટિસ આપવી, એટલે બધા પોતપોતાની જવાબદારી નિભાવે. મને નોટિસ હાથમાં આવશે ત્યારે હું વાંચીને પછી. નોટિસ તો હાથમાં આવવા દો, હજુ નોટિસ જ મળી નથી. હું કઈ નહીં ભાઈ, હવે ધંધા વગરના થઈ ગયા છે, નવરા થઈ ગયા છે, કામકાજ કઈ વધ્યું નથી એટલે આ ચાલુ કર્યું છે.